ગધેડો બેઠો પાણીમાં. એક ગામમાં એક વેપારી રહેતો હતો. વેપારી મીઠું વેચવાનો ધંધો કરે. એની પાસે એક ગધેડો હતો. તે ગધેડાનું ખૂબ સારી રીતે ધ્યાન રાખતો હતો. તે ગધેડાને ક્યારે પણ તકલીફ ન આપતો. વેપારી ગધેડાની સારી રીતે દેખરેખ રાખતો હતો. તેમ છતાં ગધેડો કામ ટાળવાની કોશિશ કરતો હતો. એક દિવસ વેપારી બે મીઠાની ગુણ ગધેડાની પીઠ પર મૂકીને બીજા ગામ પર જવા નીકળ્યો. હોચી હોચી કરતો ગધેડો લાંબે સાદે ગાય, વારે વારે ડફડા ખાતા અક્કલ એની જાય. આગળ જતા એક નદી આવી. નદીમાં ગધેડો થોડો આગળ ચાલ્યો ત્યાં તો ગધેડાનો પગ લપસ્યો અને તે પડી ગયો.